કાંતિલાલ અમૃતિયા, મોરબીના ધારાસભ્ય, એમની એક પોસ્ટ સામે આવી છે અને એમણે પોતે કહ્યું છે કે મોરબીમાં થઈ જાય મોરે મોરો. પોસ્ટમાં શું લખ્યું છે તેની વિગતે વાત કરીએ તો કાંતિલાલ અમૃતિયા, આ તમે એની પોસ્ટ ફેસબુક પરની જોઈ શકો છો, હેશટેગ મોરબી. લખવામાં આવ્યું છે કે જ્યાં કામ કરવી જ્યાં કામ કરવી ત્યાં કરે સા વાંઝ, ગોપાલભાઈના બોલમાંથી ટપકે છે ખોટી સાંજ. વચન કરે વાંકો ફરે, કરે વાંઘડી વાત, જન્મે નહીં નેતૃત્વ ત્યાં જે ફક્ત કરે કિલકિલાટ. સાચા નેતા નિર્મળ રહે, કરે જનહિત કામ, ગોપાલ કહે મને ફક્ત જોઈએ મંચ અને નામ. જૂઠ અને કટ્ટુવાણીથી નહીં બનાય નાયક, પ્રજા જાણે સાચું નરસો તો મળે પાઠ ભાયક. સંસ્કાર વગરના શબ્દો જે વાંકે મંચે બોલે, ચૂંટણીના મેદાનમાં એને પ્રજા હળવે તોલે. હેશટેગ મોરે મોરો. હવે આ હેશટેગ મોરે મોરો ટ્રેન્ડ એ માટે થયું છે કે કાંતિલાલ અમૃતિયાએ કહી દીધું આવી જાઓ આપણે કરી દઈએ મોરે મોરો. આ મોરે મોરાની લડાઈમાં ગોપાલ ઇટાલિયાને ટેગ કરવામાં આવ્યા છે, હેશટેગ મોરબી લખવામાં આવ્યું છે અને આ જે પોસ્ટ લખવામાં આવી છે તેમાં જે ઘાતક શબ્દો એ સીધા જ અસર ગોપાલ ઇટાલિયાને કરે છે. ગોપાલ ઇટાલિયાનું નામ લઈ અને કાંતિ અમૃતિયાએ પોસ્ટ મૂકી છે. હવે માત્ર ચોવીસ કલાક છે. ચોવીસ કલાક પછી શું ગુજરાતના રાજકારણમાં કંઈ મોટું થવા જઈ રહ્યું છે? શું કોઈ મોટી ઉથલપાથલ થવા જઈ રહી છે? શું ખરેખર ગોપાલ ઇટાલિયા અને kanti amrutiya આ બંને રાજીનામા આપશે? શું ફરી એકવાર મોરબીમાં ચૂંટણી થશે? ભાઈ, એવું લાગતું નથી, પરંતુ છતાંય મોરબીની અંદર ચૂંટણી જેવો માહોલ હોય તે પ્રકારનું લાગી રહ્યું છે.